ઘણાને તો ખૂટે જ નહીં.
પછી છે ને કોઈ બાબતમાં આપણે જોવા જઈએ
હા
સંતોષ રાખવો જોઈએ. ઈચ્છાઓને કોની રામની પૂરી નથી થઈ,
હા બાપુ, એમ
કૃષ્ણની નથી થઈ. આમ જોવા જઈએ અત્યાર તો કોઈ સંતની ઈચ્છા પૂરી તો નથી થઈ ગઈ.
પૂરી નથી જ. સંતોષ તો હોવો જોઈએ ને બાપુ.
હા, આમ હોય છે.
તો બાપુ, એનું મેન કારણ શું બાપુ?
હે,
એનું મેન કારણ શું એનું?
સંતોષ ન હોય એનો.
એનું હા, એટલું એટલું ઓલું કરવા છતાંય.
એટલે એનો વિચાર એ છે કે ભાઈ આ જીવનમાં તમે કોઈ એક ભણતર માથે જ લ્યો તો આખી જિંદગીમાં ભણતર પૂરું ન થાય.
નથી થતો,
એ હા, હા, એ વાત બરોબર.
નથી.
તમે શાસ્ત્રો ભણવા રહો ને તો એક જિંદગીમાં પૂરા ન થઈ.
હા થાય.
એ બસ સાગરને પીવા જેવી વાત.
હા, એ સાચું.
એ કઈ ખોટું નથી થતી હોય. એના પ્રમાણે પેન સંતોષ માની લેવો.
જે તમે વિચાર રાખ્યા છે એ વિચાર બરાબર આવી જાય પછી શું છે? એ વાણી પ્રકાશના ભજનોમાં એ ખૂબી છે. તમે કહેશો શું ખૂબી? સંસારમાં પણ પતિ પત્ની બંનેને જોડે છે, નવો પ્રેમ ઊભો કરે છે
હા બાપુ,
અને આધ્યાત્મિક તો છે જ.
છે.
એ એની વિશેષતા છે.
બે જણાને સમજાઈ ગયું તો પછી તો આધ્યાત્મિક સમજાવે અને ક્યાં વાત જ રહી. એ રીતનું છે ને બાપુ.
એ સમજાય કે ન સમજાય બે જણાને, એ તો ઘણી અંતર્મુખની વાતો છે, એ સાધનાની વાતો છે. ચડી રે ચડી હું તો ગગને ચડી, પિયુજીને મળવા હું તો ગગને ચડી. આપણે એમ કહીએ છીએ બહાર કોઈ બાઈ કહે પોતાના પતિને મળવાની, પણ હકીકત વાત એમ નથી.
હા,
આ શબ્દો છે એ બહારથી પણ સંસારને જોડે છે અને આધ્યાત્મિક
અંદરથી.
આધ્યાત્મિક બરાબર.
પૂરેપૂરું છે મારે, એ એની વિશેષતા.
હવે દર્શન બહાર નું આપ્યું અને ઓલું કર્યું.
જવાનું સમજવાનું છે અંદર.
જો કાંઈ વિશેષતા ન બતાવી શકે તો એ કવિની કોઈ કિંમત નથી. તો આપણો સમાજ છે એને જ્ઞાનની સાથે તો માનવ માત્રને આમ જોડાવવું જોઈએ, પણ જ્ઞાનની સાથે બધા જોડી શકે એવી એટલી બધી બુદ્ધિ નથી હોતી. તો એનું એક પક્ષ તો હરખો થાય, જે સંસારિક પક્ષ છે એ તો હરખો થાય, પતિ પત્નીમાં પ્રેમ ઊભો થાય.
હા હા હા.
હા, એટલે ભાઈ તને હે
લેટ વહી ગઈ વયા હોય, લેટ વહી ગઈ વયા હોય.
માનવનો એ જન્મથી કરીને યાત્રા શરૂ થાય છે, તો જ્યાંથી જે યાત્રા શરૂઆત થઈ છે એ ત્યાં જ પાછી વરીને પૂરી થાય,
હા, હાજી તો બરાબર છે.
એ પણ યાત્રા જ છે.
આપડા ઘરેથી નીકળે કેમ જાત્રા ફરીને ઘરે આવી ત્યાં પૂરી થાય. જેમ
માનવ શરીર એ યાત્રા જ છે. પછી તમે આ તીર્થોમાં નીકળો તો જાત જાતના ભાષા હોય, જાત જાતના રિવાજો હોય, જાત જાતના નિયમો હોય, રાજ્ય ફરકે બદલે ત્યારે પણ હોય. એમ માનવ જીવનમાં પણ બાળપણ હોય છે. બાળપણ પછી જો આવે છે તો એને શું આવજો આવી સ્મૃતિ આવે છે.
જવાની જવાની.
જવાને આવે બાપુ.
શબ્દ બીજો વપરાય છે આપણા વ્યવહાર, હે કુમાર અવસ્થા આવે છે
યુવાની. હા, કુમાર. હા,
ત્યારે મારા શબ્દો આવે.
પંદર સોળ વર્ષમાં કે ને કુમાર અવસ્થા.
હા હા.
હા, કુમાર અવસ્થા છે.
પંદર સોળ વર્ષમાં કે ને બાર વર્ષ પેલા બાળપણ કે,
હા હા, એમ પછી પંદર સોળ વર્ષથી જવાની.
અને વીસ વર્ષ પછી જુવાની કે.
પછી વીસ બાવીસ વર્ષે પછી સંસારિક છે, આગળ પાછળ હોય પણ આમ સંસારિક વિચારો પ્રગટ થાય છે. આ કોણ હશે?
તો બોલો વિનોદભાઈ છોકરો ની છે બાપુ, લગીન ના લગ્ન છે ને
હે ગગને ચડી રે મારા પિયુજીને મળવા હું તો ગગને ચડી.
અરે એકડી બાપુ દોરાઈ
આનંદ ઘડી ત્યાં જોઈને રાખશે. હે તે ભજવારી મારા સંત રે એ સ્વાગી મળ્યા આનંદ ઘડી. હીરા હીરામાં ઘણા ભજન છે, પણ એ હકીકતમાં બહારની કથા કોઈ નથી. બહારના બે માણસ મળવાની કથા નથી, એ આત્માને સુરતાને મળવાની કથા છે.
ઈશારો બાપુ તો સંતો એમાં જ હોય ને.
એમ જ હોય ને. ગગને ચડી આધ્યાત્મિક બધું
બાપુ કલાકાર એમ ન ગાય, ફેરવી નાખે રાગે તો હારે.
બાપુ બાપુ એમ ગાય કોના કલાકાર
એ
પણ એમાં રાગ લખ્યો એ રાગે રાગ ગાય તો એમાં
હા તો હાલે.
બાપુ એમ કે મારા એમ
એ એ છે ઓલા રાગ છે ને, રવિ સાહેબનો રાગ છે
હું તો હાલી ભરવા પાણી મને બોલાવે સદગુરુ કીધું એ બાપુ.
ઈ ને ઈ તો છે સતારદાસનો, એ એમાં એ રાગમાં નથી, એ તો આ રાગનો છે. હા, સદગુરુ મારા શબ્દ સુનાયો, એ રવિ સાહેબનું ભજન આખું મને પહેલાં આવડતું, પણ હવે તો મેં ગાવાનું મૂકી દીધું, આવડતું નથી. એ રાગનું છે.
એ આધ્યાત્મિક ભજન છે. એ આપણે બારે સમજીએ એવું નથી, એ ભજનનો અર્થ અંદરનો છે.
સાચી
બારે આપણે જગતમાં જોઈએ એ તો માત્ર પ્રતીક છે,
પ્રત્યક્ષ.
એની પાછળનો જે કહેવાનો ભાવાર્થ છે એ આધ્યાત્મિક જ છે.
મારે કેવું નથી, મારી
એ એવા ઘણા છે, સખી મોરે હાલી પિયુના દેશ, હું જોગણ જગન્નાથની, એવું ઘણા છે.
એમ તો બાપુ લે નહીં, હું તમને બતાવે એમ તો ક્યાં ક્યાં લે.
એ હવે તો બધું તમે કમેડનું ન થાય, બીજું તો શું એમાં કઈ.
મારા બાપુ તોય તમે છો એકવાર તો હા ઠીક થઈ જાય તો સારું પડે ને.
સીધા છે ને. એમ એમ વાત કરતા કે બાપુ છે ને ત્યાં પ્રોગ્રામ કે પ્રોગ્રામ હોય તો ગુરુ પૂર્ણિમા રાખવાની વાત કરવા લીધો, પણ અમારે એમ ન કરવું, પણ ગીતાર પહાડ રાખી દીધું બસ, એવું કાંઈ નહીં. પણ હમણાં આઠ દસ દિવસ એક ગીત બોલી નાખ્યું.